જામનગર જિલ્લાના કાલાવડ શહેરમાં આવેલ શ્રી સરસ્વતી શિશુ મંદિર શૈક્ષણિક સંકુલમાં સન્માન પુષ્પ બે હજાર ચોવીસ કાર્યક્રમ યોજાઈ ગયો હતો અને આ કાર્યક્રમ વર્ષમાં બે હજાર ચોવીસમાં આવેલ એસએસસી બોર્ડના પરિણામમાં શ્રી સરસ્વતી માધ્યમિક શાળા કાલાવડ તાલુકા રેકોર્ડ બ્રેક સિદ્ધ પ્રાપ્ત કરનાર તાલુકાના ત્રણ વિદ્યાર્થી મોક્ષરાજસિંહ જાડેજા ગુજરાત બોર્ડમાં પ્રથમ આવેલ છે અને શુભ ખંભાતિયા ગુજરાત બોર્ડમાં દ્વિતીય ક્રમે અને ફોરમ પટેલ તૃતીય ક્રમ મેળવી અને કાલાવડ તાલુકાનું ગૌરવ વધાર્યું હતું. ત્રણેય વિદ્યાર્થીઓએ સન્માનપત્ર, શ્રીમદ ભગવદ્ ગીતા તેમજ સ્વામી વિવેકાનંદ પુસ્તક તેમજ ભારત માતાનું માનચિત્ર તેમજ રોકડ પુરસ્કાર એનાયત કરવામાં આવ્યા હતા. આ સાથે શ્રી સરસ્વતી માધ્યમિક શાળાના કુલ એ વન ગ્રેડ મેળવનારા ચૌદ વિદ્યાર્થીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું અને તેમજ આ સરસ્વતી શિશુ મંદિર શૈક્ષણિક સંકુલના સમગ્ર શિક્ષકો તેમજ સહાયકોનું પણ સન્માન કરવામાં આવ્યું હતું.